કેમ છો તો બધા મજામાં? તો Appudo ની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે sarvaiya saheb ના શૂટિંગમાં આવ્યા હતા. વ્લોગ પણ આમનામ ચાલુ કરી દીધો છે. પછી વરસાદ પણ આવે છે ને શૂટિંગ ચાલુ છે. નદી કિનારો જો શૂટિંગ ચાલુ છે. તો જાય છે બીજા લોકેશન ઉપર. ગારો જોવો તમે એમ. સોમુબેન અમારે ગારો જોરદાર છે. જાય છે બીજા લોકેશન ઉપર. હવે વિવાનભાઈ સીતારામ કરી નાખ બધાને. વાડીઓમાં જાય કા નળમાં?
હા, હવે વાડીઓમાં આવી.
ઓ વાડીએ ભોગી ગયા છે. કેમ ભરતભાઈ? હવે અહીંયા શૂટિંગ ચાલુ કરવાનું છે. હવે જોવો આગળ કેવી રીતના વીડિયો શૂટિંગ થાય છે, બતાવીએ એમ. તો શૂટિંગ ચાલુ થઈ ગયું છે. જો
કેજે હું કરના હોય સ્ટાર્ટ. એવું તો હું ભગવાન મેં પાપ કર્યું કે તમે મારા છોકરાના મોઢા આગળ આવેલો ગોળીઓ તમે છીનવી લીધો. આમ ફરી ગઈ. આમ તો ખબર તને આગળ તો કોણ કીધું.
જોઈ રહ્યા છો તમે, આવી રીતના શૂટિંગ થાય છે.
એક નંબર આવ્યું.
સોમિયા બેસી ગઈ પાછી આમ ઊંધું ફરે.
હું આઈ પર જો, તું આમ ફરી ગઈ. આઈ પર જો.
તો સોમુને શીખવાડે છે સ્ક્રિપ્ટ ને એવું બધું, કેવી રીતના એક્ટિંગ કરવી એમ.
આમ આમ હાઈ બાકડો થઈ જવાનો છે, આમ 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 હાઈ બાકડો થઈ જવાનો છે. હવે તારે હવે આમ જો, હવે છે ને આમ જો આમ હતી ને,
જુઓ તમે શૂટિંગ જોવાનું છે તમારે કેવી રીતના થાય છે બધું એમ.
આમ કરીને પછી સીધું અહીંથી આમ દોડવા મળવાનું છે. તારે આમ વહી જવાનું છે, વાયર નથી ને, આમ જો અહીંથી છે ને આમ વહી જાય છે હો, આમ સીધું દોડવા મળશે. ના ના, હવે એ વાહેથી પણ
તો આવી રીતના શૂટિંગ થાય છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, કટકે કટકે બતાવીએ હવે. તો હવે લીમડે એક શૂટ લેવાનો છે, પોગી જાય છે અહીંયા.
જો આવું બધી મહેનત થાય, આમ તમને એમ લાગે એક મિનિટનો વિડીયો હોય, દોઢ બે મિનિટનો વિડીયો હોય, પણ એટલી બધી માથાકૂટ હોય. આ છોકરાને પાછા સમજાવવા, આ તે બધું, પછી પાછા અમારે કપડાં ચેન્જ કરવા, પ્લસ લોકેશન કેવું છે એના એંગલ લેવા, એટલે બધી માથાકૂટ બહુ છે.
હમ ગારામાં વરસાદ આવે તો, હા વરસાદ આવે તો ચાલુ જ છે એ વિડીયો.
વરસાદ આવે, આ
જો અમારા વિવાનભાઈ
એનો વરસાદ આવે ને પેલા આ પતાવી દી.
ફરી વાર ચાલુ થઈ ગયું છે.
રેડી? ખબર છે યાર, એ આખું લેમાં આખું લેમાં
આખો દી બે મીકા અપુ કાકા હેલો.
તો ચાલુ છે શૂટિંગ, જોવો તમે. વરસાદ પણ ચાલુ છે બહાર.
અપુ કાકા હાથે બોલે.
હો હું તો હું તો બેટા તારે તો હિસ્સો બાંધતો છો હે.
હજી એક ટેક લેવાનો છે ફરી વાર. બીટીએસ ચાલુ રાખજો તું પાછું.
મારે મુની સમૂહ સ્ટાર્ટ. હું છું બેટા, હું છું. ના ના બેટા, હું ક્યાંય નહીં જાઉં. હું તમારે હું હું થોડું ક્યાંય જવાનું છે? હું તમારે હાટું જીવું છું બેટા. હું તો તારે હાટું છે ને હિસ્સો બાંધતો હતો. હે મારો દીકરો.
તો હવે પાછા ઘરે જઈએ છીએ. હવે વિડીયો અહીંયા અડધો પીતો છે, હજી બે ત્રણ સીન હજી બાકી છે. ઘરે ઘરે પહોંચીએ હવે ફટાફટ. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, પલ્લી ન જાય તો સારું. જાય છે ધીમે ધીમે. સારો જોરદાર છે હા.
ગારો થયો છે જોરદાર, વરસાદ પણ ચાલુ છે, પલાળી જવાનો છે. ચપ્પલ પણ હાથમાં લઈને જાય છે બહાર. તો ઘરે આવી ગયા છે, અહીંયા સોમુબેનને શીખવાડે છે સ્ક્રિપ્ટ.
ના ના, વાંધો વાંધો થઈ જાય. જો હરિયા કાકા આવી ગયા, પીલીના બાપા ગળા ખાઈ ગયા.
ચાલુ છે સ્ક્રિપ્ટ, એને સમજાવે છે. તો લાસ્ટ હવે શૂટિંગ છેલ્લો ટેક લે છે, હવે વિડીયો પૂરો થાય છે. હમણાં છેલ્લો ટેક લઈ લે એટલે પછી પતે છે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, હવે
બોલતા નહીં હો ભાઈ કોઈ.
શૂટ પોતે જ કરે છે.
આમ જો હજી કેમ કેમ
તો હજી એક હજી બાકી રહી ગયું હતું શૂટ, શૂટ કરે છે.
એકલા એકલા હું ચોટી ગયા.
તો ઘરે બનાવી હતી પાવભાજી, તો ઘરે પોગી ગયા આપણે. હવે આગળ નાહી ધોઈ નાખું, ખાઈ લઉં પહેલાં, ભૂખ લાગી છે ફૂલ, પછી નાહી નાખી અને પછી સૂઈ જાય. વરસાદ એ રહ્યો નથી, એ ચાલુ જ છે વરસાદ. વરસાદના નાતા નાતા પોગ્યા અહીંયા ઊભા રહેતા રહેતા. પાવભાજી બનાવી છે, પાવભાજી ખાઈ લેવી. તો ફરી વાર હવે કાલથી હવે જો વ્લોગનો મેળ આવે તો કાલ ફરી એક નવો વ્લોગ બનાવશું. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો જોવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો આપણે ચેનલને, એટલે આવા નવા વિડીયો આવતા રહે.